હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક વેરાયટી સરસ લઈ આવ્યા છીએ અને હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો આજે આપણે જુવારના લોટનું ખીચું લઈ આવ્યા છીએ. હવે ખીચું છે એ તમે આપણે ગુજરાતી ખીચું, ચોખાના લોટનું તો ખીચું આપણે ખાધું જ હોય છે, બધાએ બધાના ઘરમાં બને જ છે. અને મેં એકવાર તમને પાપડ બનાવ્યા છે તો એ મેં ઘઉંના લોટનું પણ ખીચું બતાવ્યું જ છે. તો આજે આપણે ઇન્સ્ટન્ટ એવું જુવારનું ખીચું લઈ આવ્યા છીએ કે જ્યારે ભૂખ લાગે ત્યારે તમે આ બનાવીને જુવારનું ખીચું ખાઈ શકો છો. અને જુવાર તો તમને ખબર જ હશે કે કેટલો હેલ્ધી છે. તો જુવારના લોટમાંથી જેને ડાયટ કરતા હશે એને પણ પેટ ભરાશે અને છોકરાઓને સ્કૂલના ડબ્બામાં પણ તમે આપી શકો છો. અને કદાચ તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે અને ઘરમાં કાંઈ ન હોય ને ગરમા ગરમ કાંઈક એવું બનાવવું હોય કે બધાને ભાવે એવું, તો આ ખીચું તમે બનાવી શકો છો. તો તેના માટે મેં જુવારનો લોટ લીધું છે, એક વાટકી દહીં છે જે જંગી લીધું છે મેં, અને એક વાટકી પાણી છે. હવે જેટલું લોટ છે ને એટલું આપણે દહીં અને પાણી લેવાનું છે. સાથે બીજી સામગ્રી બતાવી દઉં. મરચાં, લીલા મરચાં છે, લસણ છે, આદું છે, કોથમરી, ફુદીનો, હળદર છે, હિંગ છે, જીરું છે, મીઠું, તલ છે, મેથિયાનો મસાલો છે અને સિંગ તેલ છે. હવે ખીચું કોઈ પણ જાતનું તમે બનાવતા હો એમાં આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો હોય છે, તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આપણે ખીચું બનાવીએ તો પહેલાં એનું બેટર બનાવવાનું છે. તો આપણે જે જુવારનો લોટ છે એ લેશું, સાથે આપણે પહેલાં જંગી લીધેલું દહીં, જે જંગ્યું એટલે હતું કે ગાંઠા ન પડી જાય, અને એટલું જ આપણે એમાં પાણી ઉમેરી દઈએ. ત્રણેયનું માપ સરખું જ રાખવાનું છે, દહીં, લોટ અને પાણી. અને ગાંઠા ન પડે એના માટે આપણે પહેલાં એને આવી રીતે એક બેટર બનાવી લેશું. અને આ રેસીપી એટલી સરસ બને છે ને કે આપણે ચોખાના લોટનું ખીચું ખાઈએ છીએ, બધાને ભાવતું જ હશે, પણ આ પણ ખીચું તમારા ઘરે તમે બનાવશો તો બધાને ભાવશે. તો હવે આપણે આમાં પહેલાં ટેસ્ટ પ્રમાણે મીઠું, હળદર, થોડીક કોથમરી અને થોડોક ફુદીનો, બધું નાખીને મિક્સ કરી લઈએ પહેલાં. હવે તમને આમાં જો એવું લીમડો નાખવું હોય તો તમે લીમડો પણ લઈ શકો છો, પણ અત્યારે મેં લીમડો નથી લીધું. તો આપણે વઘાર કરવાનો છે, ખીચાનો વઘાર કરી લેશું. મેં કઢાઈ લીધી છે, કઢાઈમાં આપણે સિંગ તેલ ઉમેરી દઈશું. પહેલાં મેં તમને કીધું એમ કે ખીચામાં સિંગ તેલ બહુ સરસ જ લાગે છે.
તેલ ગરમ થાય પછી આપણે બીજી સામગ્રી ઉમેરશું. આ એકદમ હેલ્ધી એવો ટેસ્ટી નાસ્તો છે કે તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. તો આપણે પહેલાં ચેક કરી લઈએ કે આપણું તેલ આવી ગયું છે. તેલ ગરમ થાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરશું, નકર તેલની કચાશ હોય છે તો ટેસ્ટ બગડી જાય છે, એટલે ખાસ ધ્યાન રાખજો. હજી આપણું તેલ ગરમ નથી થયું. મેં જીરું નાખીને જોયું પણ આપણું તેલ ગરમ નથી થયું. થોડીક વાર ગરમ થાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે એમાં પહેલાં લસણ ઉમેરી દઈશું. ગેસને મેં થોડુંક ધીમું કરી નાખ્યું છે, નકર વઘાર બળી જાય છે ઘણીવાર. લીલા મરચાં છે. જો નાના છોકરા હોય ને સ્કીપ કરવું હોય તો તમે આદુ મરચાં લસણ સ્કીપ પણ કરી શકો છો અને તમે ન ખાતા હો તો પણ તમે સ્કીપ કરી શકો છો. પણ જો નાખશો તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. એટલે મારું એવું છે કે તમે ચોક્કસ એકવાર આવી રીતે બનાવજો અને પેસ્ટ કરીને પણ નાખી શકો છો, સ્મૂથ પેસ્ટ કરીને. અને નાનું છોકરું હોય કે જે ખાઈ પણ ન શકતું હોય એને પણ તમે આ ખીચું બનાવીને આપશો ને તો એના માટે પણ હેલ્ધી પણ છે અને ખાઈ લેશે તો એનું પેટ પણ ભરાઈ જશે. હવે આપણે એમાં થોડીક હિંગ ઉમેરી દઈશું અને તલ ઉમેરશું. તલ થોડાક ફૂટે પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તલ ફૂટવા લાગ્યા છે. જે આપણે બેટર બનાવ્યું છે એ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખશું. અને મેં આમાં ફુદીનો લીધો છે. તમારી પાસે ફુદીનો હોય તો તમે ચોક્કસ એકવાર ઉપયોગ કરીને જોજો કે ફુદીનો નાખવાથી બહુ સરસ ટેસ્ટ આવે છે, અને ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકદમ ગેસ ધીમો કરી અને આપણે એને સરસ મિક્સ કરવાનું છે. ગાંઠા ના પડે એનું ખાસ ધ્યાન રાખજો, નકર ચોંટી જશે. તમે જોઈ શકો છો તરત જ ઘટ થવા લાગ્યું છે. તો આપણે આમાં થોડીક કોથમરી અને ફુદીનો થોડોક નાખી દઈશું. મીઠું ચેક કરી લેવાનું તમને.
હવે થોડીક વાર માટે આને આપણે ચડવા દઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. એને આવી રીતે પાથરી લઈએ અને થોડી વાર માટે આપણે એને ચડવા દઈશું કે એકદમ સરસ ખીચું ચડી જાય આપણું. ઢાંકીને 2થી 3 મિનિટ માટે એને આપણે કૂક કરી લઈએ. ધીમા તાપે આપણે એને ઢાંકીને કૂક કરવાનું છે કે ચડી પણ સરસ જાય અને એકદમ સરસ સીજી જાય. ધ્યાન રાખવાનું છે કે નીચે બળી ન જાય. આ ખીચું એવું છે કે તમે ઇન્સ્ટન્ટ તમારા ઘરમાં જુવારનો લોટ હોય તો તમે ગરમા ગરમ બનાવી શકો છો અને બધાને ભાવશે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આપણે જુવારના લોટના રોટલા પણ આગળ બનાવેલા છે, એ પણ તમે રેસીપી જોઈ શકો છો. કેમ કે જુવારનો લોટ છે એ એકદમ હેલ્ધી છે અને જુવારના લોટના રોટલા પણ એકદમ મીઠા એવા સરસ લાગતા હોય છે. તો આપણે જુવારના, મકાઈ અને બાજરાના ત્રણેય લોટના રોટલા આપણે આગળ વિડીયો અપલોડ કરેલું છે, તમને જોવું હોય તો તમે જોઈ શકો છો. ને અત્યારે મોન્સૂન કે ચોમાસો જેવું સિઝન કે વરસાદની સિઝન છે અને ઝરમર ઝરમર વરસાદ વરસતું હોય અને ક્યારેક ઘરમાં કાંઈ હોય કે ના હોય તો આવી રીતે ગરમ ગરમ રેસીપી બનાવી અને ઘરના લોકોને તમે આપો છો તો બધા ખુશ પણ થઈ જાય છે અને બધાને ફૂલ મિલ જેવું આમ પેટ પણ ભરાય છે અને મજા પણ આવે છે, સંતોષ પણ થાય કે છે ને આમ ખાઈને સંતોષ થયું એવી રેસીપી છે આ. તો તમે જોઈ શકો છો આપણું સરસ સીજી ગયું છે. આપણે એને સર્વ કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ખીચું થઈ ગયું છે. હવે આપણે એમાં ફરીથી એક ચમચી પહેલાં તેલ ઉમેરી દઈએ, કેમ કે આમાં સિંગ તેલ બહુ સરસ લાગે છે. કોઈ પણ જાતનું ખીચું તમે બનાવો ને એમાં સિંગ તેલનો ઉપયોગ કરજો, બહુ સરસ લાગે છે. તમારા ઘરે ન હોય તો ભલે તમે જે વાપરતા હોય એ લઈ શકો છો, પણ સિંગ તેલ વાપરશો અને કરશો તો બહુ સરસ લાગે છે. આપણે સર્વ કરી લેશું. તો આપણે એક બાઉલમાં ખીચું લઈ લીધું છે. હવે આપણે એને અનમોલ્ડ કરી લેશું આમાં ડીશમાં, એકદમ ઇઝીલી થઈ જશે. જરાક ગરમ છે. આવી રીતે આપણે ગરમા ગરમ તમે જોઈ શકો છો, બસ મસ્ત ધુવાણા નીકળે છે ને એકદમ ગરમ સરસ છે. તો એની ઉપર આપણે થોડુંક સિંગ તેલ, થોડુંક મેથિયાનો મસાલો. મેથિયાનો મસાલો છે એ ખીચામાં બહુ સરસ લાગતું હોય છે, તો તમે ચોક્કસ ઉપયોગ કરજો. કોથમરી છે. તો તૈયાર છે આપણું જુવારના લોટનો એકદમ ગરમા ગરમ એવું ખીચું. ચોક્કસ તમારા ઘરે આ રેસીપી બનાવજો અને ફટાફટ બનશે અને ટેસ્ટી પણ બને છે. બધાને મારા જય માતાજી.